બે હજાર અને ઓગણીસનું મોડલ મારૂતિ સુઝુકી ઇકો સ્ટાર કાર વેચવાની છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી કમ્પ્લીટ જોવા મળશે. બે હજાર ઓગણીસ મોડલ અને ટુ ઓનરમાં ઇકો કાર મિત્રો, તમે જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં સારામાં સારી કન્ડિશન ઇકો કાર મિત્રો. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. માલિકનો મોબાઈલ નંબર મિત્રો નીચે આપેલો છે. તો મિત્રો, ઇકો કાર વેચવાની છે. તો મિત્રો, ઇકો કારનો માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારૂતિ સુઝુકી ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, તમે વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરી શકો છો. વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો ચાર લાખ અને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને મિત્રો, જિલ્લો રાજકોટ અને તાલુકો જસદણ જોવા મળશે. વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરવા વિનંતી.